ર. ચાલો, આરાધના બેન ને વાર લાગી. જો જે પાછળ રહી જાય ને એને જાતે જ આઉટ થઈ જવાનું, ચીટિંગ નહીં. સ. ચાલો, રાધિકાબેન આઉટ. પાછળથી આવે એ આઉટ. વ. દ. ચાલો, દેવયાની બેન આઉટ. દ તમારો દેવયાની બેન તમને નથી ઓળખતા? તારા નામનો દ. અક્ષરોના સ્થાન હવે હું ફેરવી નાખીશ હો ભાઈ. સ. હાલો, આ બંને આઉટ. જેન્સી બેનની. ર. ચાલો, કોણ પાછળ હતું? ચાલો, એ બેસી જાઓ. પાછળ હતા ઈ. ચાલો, બાકીના દોડો. દ. ચાલો, કેમ આટલી વાર લાગી? પાર્વતીબેન આઉટ. સ. ચાલો, તમે બાકીના બધા આઉટ. સ તો ત્યાં છે. હે, આખી ટીમ આઉટ. ચાલો, અવાજ નહીં કરવાનો બેટા. ચાલો, વ. Very good. ર. હાલો, અર્જુન, અર્જુન આઉટ. અર્જુન પેલા આ બાજુ આવ્યો, પછી ત્યાં ગયો. સ. ચાલો, શિવાની બેન આઉટ. દ, દ. ર, ર. ચાલો, શિવમ આઉટ. વ. સ. સ ને ભાઈ સીધું ઊભું રહેવાનું ને, તાર બધાને ખબર નહીં પડે સ ક્યાં છે. ર.
દોડો દોડો. દ. ચાલો નવ્યાબેન આઉટ. વ વ. ચાલો આઉટ સુમિત. ર. ચાલો અનિલ આઉટ. સ. દ. ચાલો બધા પાછળ રહી જાય એવું ના ચાલે હો ભાઈ, ચીટિંગ. ર ર. એ ભાઈ ર ને તો પાડી દીધો, એવું ન ચાલે. ચાલો મ મ મરચાન મ. ભાઈ મરચાન મ ક્યાંય નથી, વચ્ચે ઉભા રહી જવાનું. હે આ તો મારે જોવું તું. ચાલો દડાનો દ. વ વ. બધા વ ના પગમાં પડી ગયા. ર. હાલો બાકીના બધા આઉટ આઉટ. ઓલા બધા આખું ટોળું, આખું ટોળું આઉટ એટલેથી અડધેથી. હાલો હાલો ઓલી બાજુ બધા ગયા હતા. આ ત્રણ જ, આ ત્રણ જ તે. ચાલો દોડો, ત્રણ જણ વહી ગયા. હાલો ર ર ર. સ સ સ. દ. ચાલો અટવાણા એટલે આઉટ. કોણ કોણ અટવાણું તું? ચાલો દોડો. વ વ. દ. સ. એક જ વિદ્યા તો તો કુંજભાઈ જીતી ગયા. ચાલો ક્લેપ કરી દો.